અંકલેશ્વરમાં એટીએમ તોડી ચોરીના બનાવોને પગલે પોલીસે નાઇટ પેટ્રોલિંગ વધારી છે, ત્યારે રાત્રિના સમયે એટીએમ ચોર ટોળકી તેમજ પોલીસ વચ્ચે બે કલાક સુધી ભારે રસાકસીવાળી રેસ ચાલી હતી. અંકલેશ્વરથી સરદાર બ્રિજના નવા ટોલનાકા થઈ દઢાલ ગામ સુધી ચાલેલી રેસમાં તસ્કરો પોતાની ગાડી મૂકીને નાસી છૂટ્યા હતા. પોલીસને ગાડીમાંથી એટીએમ તોડવા માટેનો સામાન મળી આવ્યો હતો. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની વિવિધ ટીમો દ્વારા અંકલેશ્વરના એટીએમ સેન્ટરો પર રાત્રિના સમયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન રાત્રિના સવા ત્રણ કલાકના અરસામાં એલસીબીની એક ટીમ અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસેના ડીઝી નગર કોમ્પ્લેક્સના એક્સિસ બેંકના એટીએમના ચેકિંગમાં જતા ત્યાં એક સફેદ કલરની બોલેરો ગાડી આવીને ઊભી હતી. પોલીસે તપાસ કરતા ગાડીમાંથી અગાઉ ચોરી, લૂંટ સહિતના ગુનાઓમાં ઝડપાયેલા અને વાલિયા કોર્ટ જપ્તામાંથી ભાગેલો બ્રિજભૂષણ ઉર્ફે બુટુલ મિથિલાધીશ પાંડે નીચે ઉતરતા પોલીસે તેને ઓળખી પાડ્યો હતો. દરમિયાન તેણે પણ પોલીસની ગાડીને જોઈ જતા તે તુરંત ગાડીમાં બેસી જઈ તેની સાથેના ચાર અન્ય સાગરીતો સાથે ત્યાંથી ભાગવાની કોશિશ કરતા પોલીસે તેનો પીછો કર્યો હતો. ગડખોલથી અંડાડા બાદ ત્યાંથી સરદાર બ્રિજ પાસેના નવા ટોલનાકાથી પરત મુલદ તરફ તસ્કરો ભાગ્યા હતા, જ્યાં એક પોલીસકર્મી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી હતી, જે બાદ ત્યાંથી તેઓ દઢાલ ગામ તરફ ભાગ્યા હતા. જોકે ત્યાં તેઓ પોલીસથી ઘેરાઈ જતા તસ્કરોએ નિર્મલ કોલોની પાસે તેમની જીપ મૂકી ત્યાંથી ખેતરોમાં ફરાર થઈ ગયા હતા. તસ્કરો અને પોલીસ વચ્ચે બે કલાક સુધી અંદાજે પંદર કિલોમીટરથી વધુ અંતર સુધી તેઓની વચ્ચે પકડાપકડીનો ખેલ ચાલ્યો હતો. જોકે તેમ છતાં તસ્કરો પોલીસને હાથ તાળી આપી નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. પોલીસે ગાડીમાં તપાસ કરતા ગેસ વેલ્ડિંગ કટર, બે ગેસ સિલિન્ડર સહિતનો સામાન પોલીસે જપ્ત કર્યો હતો. બાન સંદર્ભે ઝઘડિયા પોલીસે ફરાર આરોપીઓ વિરુદ્ધ બનાવ સંદર્ભે ઝઘડિયા પોલીસે ફરાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાની હદમાં આવતા અંકલેશ્વરની અંકલેશ્વર સિટીની ગોયા મોબાઈલને પણ ટક્કર મારીને ભાગી ગયેલા. એ પછી ભાગતા ભાગતા બોલેરો ગાડી માંડવાથી મુલત ચોકડી થઈને પસાર થતી હતી અને એ દરમિયાન ઝઘડિયા પોલીસ ઝઘડિયા પોલીસ સ્ટેશનની મોબાઈલને પણ જાણ થતાં ઝઘડિયા પોલીસ સ્ટેશનના રાત્રિના ફરજના માણસો છે એમણે હાઈવે પર કોર્ડન કરીને બોલેરો ગાડીને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. એ એ વખતે બોલેરો ગાડી જાનથી મારી નાખવા માટે ઝઘડિયા પોલીસના સ્ટાફ પર પણ મારીને તેઓ ટોલ નાકેથી યુ ટર્ન મારીને ફરીથી ઝઘડિયા થઈને રાણીપુરા થઈને બોરોસિલ તરફ ભાગતા હતા. ગાડીનો પીછો કરતાં કરતાં બોરોસિલ કંપની થઈને અંકલેશ્વરની હદ તરફ પસાર થઈ ગયેલા અને એ દરમિયાન અંધારાનો લાભ લઈ અને ખરાબ રસ્તાનો લાભ લઈને સોસાયટી વિસ્તારમાં ગાડી મૂકીને આરોપીઓ જતા રહેલ હતા. અને ગાડી અન્ય એજન્સી તેમજ પોલીસના માણસો સાથે ચેક કરતા ગાડીમાંથી એટીએમ મશીન કાપવા માટેના ગેસ કટર, ગેસની બોટલો તેમજ એટીએમને ખોલવા માટેના પાના અને બીજે અન્ય એટીએમ ખોલવાના ઇન્સ્ટ્રુમેન્ટ.